આ કમ્પ્લીટ રાખી લે ને આ સાઈડમાં કમ્પ્લીટ આ થેલી.
ઉઠાડો હોય.
તેલનો ડબ્બો છે હજી અંદર.
સા પાણી, સા પાણી નું ગોઠવો કઈ. હા, ના બે હાડું પાડે સામત ભાઈ એટલે. હા, આમાં બેઠો જ તો ઢોરાય બોરાય તો ધ્યાન દે. શું વાઇબ્રેટ બહુ થાય આમાં. મામા છાત્રા નહીં પીડ્યું, બે કટકા અહીં પીડ્યા. આમાં જાબોલિયાને ખાવા. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના હવારના 8 જેવું થયું છે અને આજ વહેલી સવારમાં એક રેડું આવી ગયું હે. બહુ વધારે નહીં, આ માંડવીના પોળા હે ને પોચા થઈ ગયા ને એવું ઉગવણમાં ભારી હે ને ગણ કરે એવું હે. પોળા હે ને પોચા થઈ જાય એટલે ભાંગી જાય, એટલે માંડવીને બહાર ના પડે બહાર નીકળવામાં. અને આમ જો દિનેશભાઈને ઓલો ભેગી રાપ નથી ને એટલે એને જરાક વામણું સીસરું હતું એટલે નામી બધું લીલ ખાય. અને આપણે ખાલી દાતા જ હતા એટલે જરાક વામણું ઊંડું હતું એટલે હજી નીકળતી આવે. દિનેશભાઈને ઘણી બધી નીકળી ગઈ લીલી જાય મારે જો લીલ ખાય. એની ઉને કરા જો ઓલા કાકાને પણ લીલકાઈને મોટા ટ્રેક્ટરથી વાવેલ હતું, સીસરું વાવેલું હોય ને એ બધું નીકળી ગયું હોય, કારણ કે એમાં ભેગી રાપ હોય ને એટલે દતાર બહુ ઊંડો ના જાય, રાપ ને હમા ને બધું ભેરું હોય એટલે. ને આપણે ખાલી દાતા જ હતા એટલે જરાક એક દી એક બે દી મોડી ઉગે પણ ઉગી જાય બધી. કાલની તારીખમાં બધા મા બાપુ ને મોટો ભાભીને ગયા હતા મામાને બપોર પછી સાંજે આવતા રહ્યા હતા રાતે 11 વાગે, કારણ કે પછી સવારે બે દવાનું કાંઈ થાય. સાંજે તમે જીમ તેમ કરીને જોઈ લીધી હતી. અને કાલ આપણે ટ્રેક્ટરની ફૂલ સર્વિસ કરીએ એવા તો રેડું આવી ગયું, જોતા પાણી પાણી થઈ ગયું. કાલ પછી હું એકથી વાર ટોલી જાય નહીં, કારણ કે હાકડ બહુ ને એક જણો સાઈડ દેવા વાળો હોય ને તો જાય. આજ હે ને હવે ટોલી મૂકી દે, રોગે રોગે પલ રહે અહીંયા. એમ તો ઓઇલ માર્યું એટલે રૂડી જાય પાણી, તો ટોલીને મૂકી દઈ અને ટ્રેક્ટરીને આપણે આમાં મૂકી દઈ તો પલ રહે નહીં ખાલી ખોટી. તો વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે બહુ વરસાદ જેવું નહીં હોય ને તો મોટા ભાઈને પાછું એને ઘરે લઈ જવાના જામનગર બપોર ઢુકડું, એટલે એની બધી તૈયારી કરવાની છે જવાની, થોડું ઘણું લઈ જવાનું છે એ બધું ફોન કરે. બાપુ જો હલર ને ટાયર મૂકી આવે જૂના મકાઈની, પછી ટોલી હોય જાય ને એટલે ટાયર ના જાય, બધું ખકડવાનું હોય. જો આવ કટોકટીમાં જાય ટાયર એ.
હાલો મિત્રો, 1:30 વાગી ગયા બપોરના. સવારે આપણે ટોલી મૂકી હતી, પાછું કંઈ શૂટ કર્યું નથી. હા, જો મોટાના ઠેલા ભરાઈ ગયા પાછા.
હવે જતા જ નહીં હો વેલેરા.
નામે ટેકો દઈ દીધો વાવણામાં અને ઘુમરો હગાવાળાને લાગી ગયો બે દીમાં ના.
હવે નાનું બધું નાનું થઈ ગયું.
અને વરસાદ હારામાં હારો થઈ ગયો વાવણા પછી. એટલે હવે 8-10 દી સુધી ટૂંકમાં કંઈ જોવું નહીં પડે, ઉગી નામી જાય. એક બે વાર હાથી કંઈ હાલી જાય. હજી મને એમ છે વરસાદ તો આવી જાય ને.
આવી જાય, આવી જાય હજી તો.
આજે સવારનું ટૂંકમાં સાયા જેવું જ છે ને, આસા આસા રેડા ચાલુ છે. એટલે હવે આજ ભાઈને જવાનું છે જામનગર પાછું નિવાસ સ્થાને, દેશમાં.
દેશમાં.
તો 2 વાગ્યાની બસ છે, અહીંથી આપણે હાલતા થઈ જઈએ હવે. કાં 1:30 વાગ્યો હોય,
હવે થઈ જાય હો.
પછી બસ ચૂકાઈ જાય તો વળી પાછું કલાક દોઢ કલાક બેસવું પડે ગામમાં.
હાલો.
હાલો મિત્રો, આને સામાન હે ને બહુ જાજો હે. હજી એક ઠેલો તો ગામમાં મૂકી ગયો બાપુ બપોર પહેલાં. હવે એક મોટરસાઇકલમાં બધું રહી જાય,
ટ્રાય કરી.
નકર પછી બે લેતા જઈએ, એક પછી ગામમાં પીડી રહેશે. હું પછી સાંજે ન રહી છોકરો બેઠો જાય ને પાછી લઈ આવી નહીં રહે. એટલો લબાસો ને આપણે ત્રણ જણા નહીં મળે. જો હું ટૂંકમાં ઝાકર જેવા સાટાય ચાલુ છે. સવારે આપણી માંડવી એટલી નથી દેખાતી, અટાણે મલક દેખાવા માંડી. કેવું તમે, સવારે એટલી નથી દેખાતી, અટાણે ઘણી વધી ગઈ. માઈ ભરી દીધું ખબાવનું ને.
બધા આ વસ્તુની શું જરૂર છે?
તો એમ અહીંયા ખૂટાતું હોય ને કે ત્યાં ખવાઈ જાય.
માની મમતા ભાઈ.
હા,
આજે આજે આવશે.
બાપુ જો આરામ કરે છે અટાણે, કોક કોક સાટાઈ પડે છે. તો શું થાય, લેવા હે બધું
લેવાઈ જાય.
બધા માખું નહીં. હજી તો એક પાવરી તો ટીંગાઈ વાહ.
વડી પાવડી આ કંધે રાખ લે અને આ સાઈડ.
પકડી લઈ આ થેલી ઈ હું પકડી લઈ.
નકર હું ગાડી લઈ લઉં તો બે ઠેલા ને ગાડી. વજન તો નથી પણ આમ માવા તો જોઈએ. આ ઠેલો હું લઈ લઉં એમ.
ના ના, એ હાથમાં લઈ લે. હા, ચલો.
હાલો તો હું મળી આવું ને ગાડી. હાલો 1:45 થયા ને એમ કેમ કરીને ગામમાં પુગાડી દીધા બેયને. અને
ટોટા દઈ ગયા.
હા, એ તો આગળ હું બસમાં મૂકી દેવાના, હવે કંઈ બહાર નહીં પડે. શું કહેવાનું થાય હવે મિત્રોને?
મિત્રોને કહેવાનું થાય કે હવે જાય નહીં.
હવે પાછા આવી ગયું નહીં વિડીયામાં ઘડીક થોડોક ટાઈમ.
ઘડીક મહિનો દોઢ મહિનાનો હક હવે.
આ હે ને આ મકાન હામદભાઈનું હે, આ બધું યો આમાં ઘેર સૂતો હે. અહીંયા મંડપ સર્વિસનું છે, પાછળ રહીએ છે, અહીંયા બે દુકાનો છે, એવું બધું છે. એટલે હામદભાઈ જ સૂતો હે, ઉઠાડવો હોય ને
તેલનો ડબ્બો હે જ અંદર.
ઉઠાડી દો એને કે સા મૂક, હજી બસ ન થઈ.
ચા મૂક, ઝડપ કર હાલ. કેતો તો ને ચા પીવા આવી જાય.
હા ઉઠાડ, ઉઠાડ તો ખરો. એ બહુ હેરાન કરે આપણે. હામદભાઈ બપોર વેરાન દિલ્હી કકડાવી. હવે તાવે
હવે ઠામડા કકડે.
મૂકો સા.
ચા મૂકો.
જો તો હામદભાઈ
સુવા દે ને, સુવા દે, સુવા દે ને.
સા પાણી, સા પાણી નું ગોઠવો કઈ. હાલો હામદભાઈ નો સા લીધો બપોર વેળાનો, નીંદારે બગાડી, વાંધો નહીં.
નીંદરે બધે.
અને મોટો જો આ બધું કાઢી દો બધું લબાર લબાર.
ગોર ગોર બાપુ ના સીધો ફેર્યો, સીધો જોતો,
બસ હવે થોડીક વાર આવે ને બસ ઘર બસ
સીધો ફેર્યો, સીધો
સીધો નથી લઈ જતો ને વાવણાનો.
સીધો સીધો.
તો 1 2 3 4 5 6, 6 લાખના ઠેલા હે.
આમાં કયો
અને ગોર બધે કિલો કિલો તેલ લે, આને ડબ્બો લીધો.
હા ના બે હાડું ભાઈ થાય હામદભાઈ ના એટલે.
એવું થોડું હોય.
હા એટલે એ જરાક હગા કહેવાય ના કહેવાય.
તો એટલે સીધો વડો લીધો કાકા આગળથી.
સીધો તામાં આવે પાછું ઘણી ઘણી હવાય નહીં, જોઈ ના જઈ મોટા સીધા વગર ના હાલે નહીં.
બીજો આ ગરની ડબ્બી ઈ સસ્તી પડતી હોય.
ઘરની ડબ્બી અહીંથી લઈ જવી પડે, વા ના હાલે.
વાનો ગોર નબળો આવતો હોય, ઢીલો આવે ને.
આમાં શું છે?
એ બધું અનાજ કરિયાણું હોય ટૂંકમાં, ઘરનું ધાણા જીરું મસાલો હોય બધું.
ધાણા લીધા.
હાલો બસ આવી ગઈ છે મોટાની. જય મુરલીધર. અને આમાં મૂકી દઈનો સામાન કા
ઓહો.
હાલે.
વધે તો પાછું લેતો આવજો, વધો
વધે તો લેતા આવજે પાછો.
પાકું છે.
આમાં બેઠો જા તો અહીંયા ઢોરાઈ બોરાય તો ધ્યાન દઈએ.
સારું, હાલો તો.
હાલો તો બીજું હું આવજે. હાલો મિત્રો, ઊંધાના 5 થયા છે. બપોરે મોટો વયો ગયો. આમ બપોર પછી ઉઠી ચા પાણી પી અને ટ્રેક્ટરીમાં ઉખર મારો કરી નાખ્યો. શું ખબર, એક આપણે જે પંખાનો સપોર્ટ હતો ને, વાઇબ્રેટ બહુ થાય આમ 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 ચાડલી આખી, એ તૂટી ગયો. તો જો આ જૂનો સપોર્ટ, એમાં એવું છે કે પાઇપ આપણે નબળો હતો થોડોક અને પાછો આ જરાક કાપીને ફોલ્ડિંગ વાળો ડિઝાઇન વાળો કર્યો ને એમાં વધારે નબળું રહી જતું, એટલે તૂટી ગયો. પછી આપણે આ બીજો એક પાઇપ લીધો છે, આનાથી એવી છે. હવે આને વારવો નથી કાપીને, આવા બટકા બે જો આવા કાપી અને એને માથે આમ રાખી દઈએ તો ખાપી આમ આપણે નડે નહીં, નકર રોગો આમ મારીને તો ખાપી આધાર કરીને તો એમાં અડી જાય, હાકડવાળું બહુ હોય. અને સીટ છે ને, સીટના તો બહુ જજા કટકા કરીને કે જો સ્પ્રિંગ ગ્લુ પતરા અહીં પીડ્યું, બે કટકા અહીં પીડ્યા, બે કટકા વાં પીડ્યા, ટેપ કાઢી નાખી, બધું અહીંથી ખોલી નાખ્યું. કારણ સીટ બહુ જમ્પ નથી કરતી જોઈએ, એટલે એમાં બેરિંગ નાખવાના છે. એમાં હતા પણ આવા હતા જો પ્લાસ્ટિકના ડગરા, એટલે હવે છે ને લોખંડના બેરિંગ નાખવાના છે, જો આમ જમ્પ વધારે કરે ને તો. એટલે સીટમાં તો બહુ જાજુ ખોલવું પડ્યું, પાછી ફિટ કરવાનું મને એમ છે વધીએ 3-4 કટકા, બહુ ખુશી મેળવું પડ્યું સીટમાં. તો હવે છે ને બેરિંગ લેવા જવાના છે, એમાં હોલ પડાવવાના છે, પણ એ બધું બાપુ આગળ ગામમાં જાય ને એને બધું ચીંધી દઉં, વાંધો નહીં આવે, થઈ જાય બધું. સીટ આપણે જોવાનું છે કે બેરિંગ નાખીને તો જમ્પ કરે કે આના વાળી જ રહે. કાળું સર્વિસ કરવા ગયું ને એ કહેતો તો થઈ જાય કે બેરિંગ નાખવા પડે, નહીં તો નાખી જ દે, બાકી એમાં વાર લાગે 2-2.5 કલાક, કે બધું ખોલવું પડે. તો મેં કીધું વાર લાગે તો થયું, બીજું શું. આજે આપણે હાવ નેવરા હતા, બધું ખોલી નાખ્યું. હવે ખાલી બેરિંગ લેવીને ફિટ કરવાના જ છે, એટલે એ મજૂરી બચી જાય. આ જોઈએ હવે બેરિંગ ફિટ થાય તો સારું છે, પણ અઘરું બહુ લાગ્યું. હાલો મિત્રો, 6 વાગ્યા છે ને વળી એક રેડું આવી ગયું. રેડા તો ટૂંકમાં ચાલુ જ છે સવારના રાતના. હા, થઈ ગયું રેડું કંઈક ઠીક છે, બાકી તો રોગા સાટા આવે, પવન બહુ હોય ને એટલે. તો આ વળી ગણ કરે એવું છે ઉગવામાં, ટૂંકમાં પોળા બધા ભાંગી જાય. સવારે ઘણું હતું, આ એમ નામી છે એમ. મિત્રો, 6:45 જેવું થયું છે અને વરસાદી ઠાવકું ટૂંકમાં ચાલુ થઈ ગયો મંડાણીઓ.
1.5 2 ઇંચ, 1.5 2 ઇંચ.
દોઢ બે ઇંચ નથી થયો, પણ આમ ટૂંકમાં નામી જો આ મીંડા પડામાં જાબોલિયા થાવા.
2 મિનિટમાં 1.5 2 ઇંચ.
એટલે જેટલો વરસે એટલો અટાણે ફાયદામાં જ છે.
ફાઈટું ફાઈટું વાદળી ફાઈટું.
આમ વરાવવાનું તો હવા જ ન કરે, પણ વરી નથી શકતો. પવન બહુ ને અટાણે થોડોક પવન ધીમો પડ્યો ને વાદળા મીંડા ઓગળવા. હું સંદીપભાઈ બેઠા બેઠા જોઈ વળી એવું બધું છે. અને આજના વીડિયો કરી નાખી પૂરો. વીડિયો થઈ જાય લાંબો, કારણ કે સીટ ને બીટ ને બધું હોય ને આપણે કાલ ફિટ કરવાની. આજ બાબુ ગામમાં ગયા હે લેવા, હા, એ લગભગ ભીંજાઈને આવી ગયા પગ.
નીકળાતું નથી હવે.
વિડીયોને કરી નાખી પૂરો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.